રામ રામ ને સીતારામ, કેમ છે બધા? મજામાં જ હે? તો અટાણે વાગ્યા એવો સવારના સાડા નવ જેવું થયું ને આપણે થેગા તૈયાર, કેમ કે આપણે જવાનું છે ભણીમાં. હવે વાકડી હે ને ભણવા જાયું ને આજ છે માતાજીના નોરતા, એટલે મારા અને મારા પરિવાર તરફથી તમને નોરતાને હાર્દિક શુભકામનાઓ. અને વીડિયો મારો એન્ડ સુધી જોજો. જય માતાજી. આજ નોરતા હે ને કેવો આવો વરસાદ છોડ્યો. અંબાલા કાકા ની કે વરસાદ આવે નહીં એટલે ધ્યાન રાખજો, શું કેવો છોડ્યો વરસાદ. જ્યાં નોરતા નહીં કરવા દે આપણે એવી અંધાર ચડી હે. આપણી સ્કૂલ જઈને આવે ગઈ હે, એટલે દસ વાગે આપણે જવાનું છે. તો તમને અવાજ તો ઉપર સંભળાતો જ હે, કેમ કે પૂજા હે ને ઉપર ટેપ વગાડે, માતાજીના ગરબા વગાડે એવું છે. ને આપણે હમણાં નવ દી હવે રમવા જવાનું. અને ગરબીમાં હું તો રહું છું એટલે મારે તો જવું જ પડે. હું તો ગરબીમાં રહી હું કે મને ગરબીમાં રહેવું ગમે હે. કોને કોને ગરબીમાં રહેવું ગમે હે કોમેન્ટમાં કરજો. મને તો બહુ ગમે, હું તો દર વખતે રહું. હું તો ન હું તો દર વખતે રહીશ અને રહેવાની જ છું. એટલે આપણે નવ દી ને પ્રેક્ટિસમાં જતા ને આપણે ટાઈમ ન જડતો, તો હું મારો વીડિયો એડિટ કરું અને વીડિયો બનાવું. હું ખુદ જ વીડિયો બનાવું છું અને ખુદ જ વીડિયો એડિટ કરું છું, એવું બધું છે. મને બહુ આવડતું તો નહીં એડિટ કરતા, પણ ધીરે ધીરે હું શીખી ગઈ છું. હું કેનામાંથી શીખી છું એ હું તમને કહું છું. હું બિંદાસ કાવ્યા અને એક જીવ શાંતિ ઓડેદરાન જેના બ્લોગ આવે ને હે, એનામાંથી જોઈ જોઈને હું શીખી. હું મને કંઈ એટલો અનુભવ તો નથી વીડિયો બનાવવાનો, પણ હું દિલથી બનાવું છું ને તમે દિલથી જોવો છો, એટલે તો મને ખબર પડે છે કે મારા સબસ્ક્રાઈબર મને દુખી નહીં કરે. પોણા દસ જેવું થઈ ગયું ને અટાણે ને આપણે લાલી લઈને બેહગા, કેમ કે આપણી જો નખમાં લાલી નથી, લાલી કરવી. હું મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. જય માતાજી, જય મા ખોડલ, જય દ્વારકાધીશ. બાય.